આજથી રાજ્યમાં વાતાવરણમાં પલટાવાનું શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાંત જેમણે આ શક્યતા વ્યક્ત કરી છે, અનુમાન તેમણે વ્યક્ત કર્યું છે કે આજથી વાતાવરણમાં પલટો આવી શકે છે. આ સાથે જ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં વરસાદ વરસી શકે છે. ત્રીજા કે ચોથા નોરતે વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદની અંબાલાલભાઈ પટેલે શક્યતા વ્યક્ત કરી. પવનની ગતિ ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. આ સાથે જ ખેલૈયાઓની સાથે આયોજકોની ચિંતા પણ વધી છે આ અનુમાનથી. જોકે અંબાલાલ પટેલે એવી પણ શક્યતા વ્યક્ત કરી કે પચીસ સપ્ટેમ્બરથી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. બંગાળની ખાડીમાં પૂર્વીય દેશો તરફથી આવેલા વાવાઝોડાના અવશેષોના કારણે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસશે. આ સાથે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી. ઉત્તર ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસવાનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે.
આજે પહેલા દિવસે આપણે જોવા જઈએ તો પવનનું જોર રહેશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હવામાન પલટાઈ શકે છે અને વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં અડધો ઇંચ કે એક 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 ઇંચ જેટલો વરસાદ કોઈ ભાગમાં થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ થોડો વધુ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં પણ હવામાન પલટાશે. અમદાવાદ, ગાંધીનગરનું પણ હવામાન પલટાશે. પવન સાથે કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. છતાં આ નોર આ નવરાત્રિના પહેલા દિવસમાં કંઈક અંશે માતાજીની આરાધના કરી શકાશે અને અન્ય ભાગમાં પણ કંઈક વરસાદ થઈ શકે.